ચાલો આજે આપણે બનાવીશું પાવભાજી, બટર પાવભાજી. તો બટર પાવભાજી તો બધાનું પાવભાજી તો ફેવરેટ હોય છે. તો આજે પાવભાજીમાં મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બધા શાક મેં બાફી લીધા છે. શાકને આપણે લીધા છે ને એ હું પછી તમને બતાવું છું. તો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે આ ડુંગળી સમારેલી આપણે ઝીણી કાપેલી અંદર તેલમાં ઉમેરી દઈશું. તેલમાં ડુંગળી સંતળાય છે ત્યાં સુધી આપણે હું તમને જે આદું, મરચાં, લસણ એ બધું મેં તૈયાર કરી દીધું છે. હવે તેલ ડુંગળી આપણી પાકી જાય ને ત્યાર પછી આપણે આદું, મરચાં અને લસણ જે બધું પીસેલું છે ને એકદમ ઝીણું, એને હવે આપણે તેલમાં ઉમેરી દેવાનું છે. તો આ રીતે જો પાઉંભાજી તમે ક્યારેય ન બનાવીએ ને તો બનાવો ને તો તમે આંગળા ચાટતા રહી જશો ને બહારની પણ ભૂલી જશો. એટલી ટેસ્ટી બને છે કે ખા ખાતા જ રહી જશો, વાત ના પૂછો. તો ત્યારબાદ હવે આપણે મેં બે નંગ ટામેટાં ઝીણા એ પણ સમારી લીધા છે. પણ આ બધું મસાલો આપણે એને સારી રીતે બનાવી લઈશું. અને ટામેટાને હવે આપણે તેલમાં અંદર આદું, મરચાં, લસણ, ડુંગળી અને આ ટામેટાં હવે આપણે એને એકદમ સારી રીતે પકાવવા દેવાનું છે. પાકી જાય ત્યાં સુધી આપણે એને રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો તેલ છૂટે ત્યાં સુધી આપણે એને પકાવતા રહેવાનું છે. બિલકુલ આપણે મસાલો કાચો નથી રહેવા દેવાનો. હવે આપણું ટામેટાં, ડુંગળી પણ સારી રીતે પકાવવા આવ્યા છે અને પાકી પણ ગયા છે. તો હવે એમાં એની અંદર આપણે બીજા મસાલા કરીશું. તો આ રીતે હવે આપણે હું તમને બતાવી દઉં શાક જે મેં લીધેલા છે. તો શાકમાં મેં ટામેટાં, આપણે કોબીજ છે, ફ્લાવર છે, બટાકા છે, વટાણા છે, આ બધું મેં આની અંદર બાફી લીધું હતું. બધા થોડા થોડા શાક, તમે કોઈ પણ શાક તમે ઉમેરી શકો છો તમારા મન ભાવતા, અને ઓછા પણ કરી શકો છો. જે ન તમે ખાતા હોય એ તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે આ રીતે શાકને સારી રીતે મેશ કરી લીધું છે અને અહીંયા મસાલો પણ સારો હવે આપણે ડુંગળીને બધું સારી રીતે પાકી ગયું છે. ત્યારબાદ આપણે સૂકા મસાલામાં ધાણા પાવડર, લાલ મરચું પાવડર અને હળદર, તો આ રીતે આપણે અંદર એને ઉમેરી દઈશું. અને મરચું કેવું ન બળે ને ત્યાં સુધીમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું, એટલે આપણો મસાલો બળે નહીં. એ રીતે એને સારી રીતે બનાવી લઈશું. તો અહીંયા જોઈ શકો છો તમે મસાલો ખૂબ ભરપૂર છે અને સારી રીતે હવે એને આપણે પકાવી લઈશું. અને ત્યારબાદ મેં અહીંયા પાઉંભાજી મસાલો લીધો છે, એને પણ હું અહીંયા અંદર એક ચમચી જેટલો લઈ લઉં છું. તો આવી રીતે આપણે પાઉંભાજી તૈયાર કરીશું એકદમ સિમ્પલ રીતે, અને એ પણ તમે બહારની પણ ભૂલી જાઓ એટલી ટેસ્ટી બને છે.
તો હવે આપણે મસાલો પણ સારો પાકી ગયો છે. તો એની અંદર ફરી પાછું હું થોડું પાણી ઉમેરી દઉં છું, એટલે આપણો એકદમ મસાલો બળે નહીં અને તેલ પણ સારું એવું છૂટી ગયું છે. તો આ રીતે બનાવવાથી તમારી પાઉંભાજીનો મસાલો બળશે નહીં અને એકદમ મસાલો પણ પાકી જશે. અને હવે આપણે ભાજી ઉમેરી દઈશું એની અંદર. અને ભાજી જ્યારે મેં બાફી હતી ને બધા શાક, ત્યારે મેં જીરું, થોડું તેલ અને પછી આપણે આ બધા શાક ઉમેરી અને થોડી હળદર ઉમેરી હતી. તો આવી રીતે તમે શાક બાફો ને તો તમારી પાઉંભાજી ક્યારેય તમને બાફેલા જેવી નહીં લાગે અને એકદમ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે પાઉંભાજી તૈયાર કરી છે અને આ રીતે પાઉંભાજી બનાવવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો મહેમાન ઘરમાં આવ્યા હોય તો તમે આ રીતે બધા શાકને અને બનાવી એકદમ સિમ્પલ છે અને ઝડપી બની જાય છે. બહુ તમારે ઝંઝટ વગર એકદમ ફક્ત તમે અડધો કલાકની અંદર આટલી તમે પાઉંભાજી તમે તૈયાર કરી શકો છો. તો હવે થોડીવાર એને પાકવા દઈશું આપણે. તમે જોઈ શકો છો, તો મેં થોડું પાણી ઉમેરેલું છે, તો બિલકુલ તમે એકદમ ઘટ અને મસાલેદાર. તો હવે આને આપણે થોડીવાર માટે રહેવા દઈશું ગેસ ઉપર અને પછી તમારે આને પાઉં સાથે છે, રોટલી સાથે છે, ડુંગળી, ટામેટાં, લીંબુ બધું નાખીને તમે સર્વ કરી શકો છો. તો અહીંયા મેં આજે આપણે બટર પાઉંભાજી બનાવી છે. તો મેં બટરના ટુકડા લીધા છે. તો હવે આપણે એને એક કે બે મિનિટ રાખીશું. તો આ રીતે આપણે ભાજીને તૈયાર કરીશું. તો છે ને એકદમ ટેસ્ટી બટર પાઉંભાજી તો બનાવજો ફ્રેન્ડ્સ. અને મારી રેસિપીઓ પસંદ આવતી હોય અને મારા શોર્ટ વિડીયો પણ તમને ગમતા હોય અને તમને મારું લાઈવ વિડીયો તમને પસંદ આવતો હોય તો મને એક લાઇક આપી દેજો. અને ત્યાં સુધી મળીએ આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો. અને તમને કંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને મારી સાથે વાત કરી શકો છો. તો તૈયાર છે આપણી બટર પાઉંભાજી. તો આને તમે પાઉં સાથે તમે સર્વ કરીશું. મળીશું ફરી.